ત્રણ હજાર વીઘા, શું આ મજાક છે? શું કોઈ જિલ્લો એક કંપનીને આપી દીધો કે શું? વાત છે આસામના ગુવાહાટીની, જ્યાં હાઈકોર્ટે એક સુનાવણી દરમિયાન વકીલને પૂછ્યું કે ત્રણ હજાર વીઘા શું કોઈ ખાનગી કંપનીને આપી દેવું, એક જિલ્લો આપી દીધો કે શું તમે? શું છે સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે સાગર પટેલ, આપ જોઈ રહ્યા છો સ્વમાન. એક પેડ માં કે નામ, પછી ત્રણ હજાર વીઘા ખાનગી કંપની કે નામ. ગુજરાતીઓ માટે આશ્ચર્યની વાત જરાય પણ નથી. આવી તો ઘણી બધી જમીન ગુજરાતમાં વર્ષો પહેલા ખાનગી કંપનીઓને આપી દેવામાં આવી છે. હવે વારો છે આસામનો. ગુવાહાટી હાઈકોર્ટમાં સુનાવણી થઈ રહી હતી. જજ હતા જસ્ટિસ મેધી. જ્યારે તેમને ખ્યાલ આવ્યો કે ત્રણ હજાર વીઘા કોઈ ખાનગી કંપનીને આપી દેવામાં આવી રહી છે, ત્યારે તેઓ આ સાંભળીને જ એક આશ્ચર્યચકિત થઈ ગયા, સ્તબ્ધ રહી ગયા અને તેમણે કહ્યું કે શું અડધો જિલ્લો તમે કોઈ ખાનગી કંપનીને આપી રહ્યા છો કે શું? આ વિડીયો સોશિયલ મીડિયા પર તરત જ વાયરલ થવા લાગ્યો. આસામના સ્થાનિક કાર્યકર્તાઓ, આગેવાનો અને ઘણી બધી એનજીઓ દ્વારા કોર્ટમાં એક અરજી કરવામાં આવી હતી કે મહાબલ સિમેન્ટ કંપનીને જમીન આપવામાં આવી રહી છે, જેના કારણે સ્થાનિક આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં પણ આવી રહ્યા છે. બીજી તરફ મહાબલ સિમેન્ટ કંપનીએ પણ કોર્ટમાં અરજી કરીને કહ્યું હતું કે સ્થાનિક લોકો તેમને કામ કરવા નથી દઈ રહ્યા. કોર્ટે બંને પક્ષની દલીલોને ધ્યાનમાં રાખીને સુનાવણી હાથ ધરી હતી. મહાબલ કંપનીના વકીલે કોર્ટમાં દલીલ પણ કરી હતી. આ જમીન પડતર હતી અને તેને ત્રીસ વર્ષની લીઝ પર આ જમીન લીધી છે એવું તેમણે કોર્ટમાં કહ્યું. ત્યારે કોર્ટે કહ્યું કે આટલી વિશાળ જમીન એક ખાનગી કંપનીને આપવાની જરૂરિયાત શું પડી? અહીંયા એ વાત કરવી જરૂરી છે કે આ જે જગ્યા ફાળવણી કરવામાં આવી છે તે Dima Hasao જિલ્લા ભારતીય સંવિધાન મુજબ સ્કેડ્યુલ સિક્સમાં આવે છે, જેનો ઉદ્દેશ એ છે કે અનુસૂચિત જનજાતિના પારંપરિક રિવાજો અને તેમની સંસ્કૃતિના માટે આરક્ષિત રાખવામાં આવતો હોય છે તેવો વિસ્તાર. કોર્ટે કહ્યું કે આ વિસ્તારમાં રહેતા લોકોના હિતોના રક્ષણને પ્રાથમિકતા મળવી જોઈએ. આ વિસ્તારમાં પ્રવાસી પક્ષીઓની અવરજવર રહે છે. આ વિસ્તારમાં વેટલેન્ડ પણ છે. કોર્ટે કહ્યું કે લોકોનું જીવન કંપની કરતાં વધારે મહત્વનું છે. આ મામલે આગામી સુનાવણી એક સપ્ટેમ્બરે થશે. સોશિયલ મીડિયા પર આ વિડીયો અદાણીના નામ સાથે જોડીને વાયરલ થઈ રહ્યો છે, જે બાબતે અદાણીએ પોતાની વેબસાઇટ પર ખુલાસો પણ કર્યો છે. દેશમાં સરકારી જમીન પર જ્યારે એક ગરીબના ઝૂંપડા પણ નથી રહેવા દેવામાં આવતા, ત્યારે કોડીના ભાવે હજારો વીઘા જમીન ખાનગી કંપનીઓના નામે કરી દેવામાં આવે છે. આપણે જ્યારે જળ, જંગલ અને જમીનની વાત કરતા હોઈએ ત્યારે માધ્યમ પર આ બાબતે વાત કરવી ખૂબ જ આવશ્યક છે અને આ પ્રકારના અહેવાલો આપના સુધી પહોંચાડવા તેને અમે અમારી જવાબદારી માનીએ છીએ. આ જ પ્રકારના અહેવાલો માટે જોતા રહો સ્વમાન. નમસ્કાર.